ભરૂચમાં ફરી હવાલાકાંડનું ભૂત ધૂણ્યું છે. SOG પીઆઈ આનંદ ચૌધરીએ ટીમને એટીએસ ચાર્ટરની કામગીરીની સૂચના આપી હતી. એએસઆઈ ગજેન્દ્રસિંહને એક ગ્રીન જ્યુપિટર ઉપર બે ઈસમો શંકાસ્પદ રોકડ રકમ લઈ દેત્રોલ ગામ તરફ જવાની માહિતી મળી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે વોચ ગોઠવી કરમાડ ગામ તરફથી જ્યુપિટર લઈ બે ઈસમો આવતા તેઓને રોક્યા હતા. જ્યુપિટરની ડીકી ચેક કરતા તેમાંથી રોકડા રૂપિયા 40,35,000 મળી આવ્યા હતા. બંનેની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ હાથ ધરાઈ હતી. આરોપી હુઝેફા અલ્તાફ યાકુબ પટેલના મિત્ર સાકિર હુસેન પટેલ પાસે વિદેશથી ગેરકાયદેસર રીતે હવાલાના નાણાં આવતા હોય, જે નાણાં ચોરી કરવા માટે હુઝેફાએ તેના બીજા મિત્રો ઝકરિયા ઇદ્રીસ પટેલ તથા મોહમ્મદ જાવેદ પટેલ સાથે પ્લાન બનાવ્યો હતો. હુઝેફા તેના મિત્ર સાકિરનું વોટ્સએપ વેબ એપ્લિકેશનથી મોબાઈલ હેક કરી લઈ તેના બધા મેસેજનું ધ્યાન રાખતો. હવાલાના નાણાં 14 જુલાઈના બપોરના સમયે ઝકરિયા પટેલના ભાઈ અફઝલ ઇદ્રીસ પટેલની અલ કસવા નામની કાપડની દુકાને આવનાર હોવાની માહિતી હુઝેફા પટેલને 13 જુલાઈએ મળી હતી. ત્રણેય આરોપીઓએ આ માહિતી આધારે નાણાં ચોરી કરવા માટે પ્લાન બનાવી 14 જુલાઈએ અલકસવા દુકાનની સામે ભેગા થઈ હવાલાના નાણાંની ચોરીની વોચમાં ગોઠવાયા હતા. હવાલાના નાણાં હેરાફેરી થતી ઇકો ગાડીનો પીછો કર્યો હતો. અંકલેશ્વર ઓમકાર ટુ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં ઇકોની ડિક્કીમાં મૂકેલા હવાલાના નાણાં 48 લાખ નજર ચૂકવી ચોરી લીધા હતા. એસઓજીના હાથે આ ત્રણ આરોપી રોકડા 40,35,000, બે મોબાઈલ અને જુપિટર સાથે ઝડપાઈ ગયા હતા. એસઓજીની વધુ પૂછપરછમાં આ ચોરી કરેલા હવાલાના રૂપિયા મૌલવી મુસા આદમ રાંદેરા વોરા પટેલના હોવાનું સામે આવ્યું હતું. જોકે 4 દિવસ પહેલા ચોરી થયેલા 48 લાખ અંગે મૌલવીએ કોઈ લેખિત કે મૌખિક ફરિયાદ કરી ન હતી. મૌલવી મુસા આદમ રાંદેરા છેલ્લા 25 વર્ષથી ઔરંગાબાદ મદ્રેસામાં કામ કરી રહ્યા છે. મૌલવીના પિતરાઈ ભાઈ જાહેદ ખાલિદ નામનોએ સાઉથ આફ્રિકા, ઝામ્બિયાથી આ હવાલો મોકલ્યો હતો, જે ભારતમાં ભરૂચમાં હુસેનિયા 3માં રહેતો સાકિર હુસેન પટેલ મારફતે અલકસવા નામની કાપડની દુકાનેથી અફઝલ ઇદ્રીસ પટેલે મૌલવી મુસા આદમ રાંદેરાએ ચૂકવ્યો હતા. લાંબા સમયથી આ હવાલાના રેકેટ ચાલતું હોવાની હકીકત હાલ બહાર આવી છે. હવાલાના નાણાં ચોરીના પ્લાનમાં ભરૂચના સિરાજ પાર્કમાં રહેતા હુઝેફા પટેલે મોબાઈલ હેક કર્યો હતો. કરમાડ રહેલો જકારિયા બોરીવાલાને ઇકો ગાડીનો પીછો કરી હવાલાના નાણાં સગેવગે કર્યા હતા. કંથારિયાના જાવેદ પીપાએ ઇકો કારની ડિક્કીમાંથી હવાલાના નાણાં કાઢ્યા હતા. ઝડપાયેલા ત્રણ આરોપીઓએ 4 દિવસમાં 8 લાખનું શું કર્યું? હવાલો મંગાવનાર મૌલવીનો ભૂતકાળ, આ નાણાંનો ઉપયોગ દેશ વિરોધી કૃત્યમાં તો નહોતો થવાનો સહિતની તપાસ એસઓજીએ હાથ ધરી છે. હવાલા અંગે ઈડી અને ઇન્કમટેક્સ વિભાગને પણ માહિતગાર કરવાની તજવીજ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા SOG પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા 40,35,000 જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ 4 દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી 48 લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન SOG પોલીસને જણાઈ આવેલું. તો આ જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં. આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે. તો એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક શાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને શાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા. એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ 48 લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ 40,35,000ની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે SOG police દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ SOG police તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ SOG police દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.